હલો, હું Aruna Mehta બોલું છું. Welcome friends, કૃષ્ણપ્રિયામાં તમારું સ્વાગત છે. એક વિચાર એક દ્રષ્ટિકોણમાં આજનો આપણો વિષય છે સમાજમાં પ્રવર્તતી વિસંવાદિતા, યાને કે ગેરસમજ. ઘણી બાબતો માટે સમાજમાં ગેરસમજ પ્રવર્તે છે. આમાંની એક આજે આપણે જોઈશું. બાજુમાં રહેતા એક માસી મારા ઘરે આવ્યા. અમે લોકો બહાર ખરીદી માટે જવાના હતા એટલે આવ્યા. મેં કહ્યું, માસી, આજે મેં સત્યનારાયણની કથા કરી છે, એમ કહીને પ્રસાદ આપ્યો. એણે હાથે લગાડીને લીધો નહીં. આગળ જતાં રસ્તામાં શિવ મંદિર આવતું હતું. મેં કહ્યું કે આપણે દર્શન કરીને જઈએ. મને કહે કે તમે જઈ આવો, હું અહીંયા ઊભી છું. મને કહે કે વૈષ્ણવ હોય એ શિવ મંદિરમાં ન જાય. મને કહે કે પ્રવચનમાં પણ ગુરુજી કહે છે કે ગીતામાં પણ ભગવાને કહ્યું છે. હું સમજી ગઈ કે એ કયા શ્લોકની વાત કરે છે. મેં કહ્યું કે સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ, આ શ્લોક? તો એ કે હા હા, એ જ શ્લોક. વિચાર કરો કે ગીતામાં ભગવાને કહેલા આ શ્લોકનો કેટલો અનર્થ થયો છે. કોઈ ગુરુજી હોય, મહારાજશ્રી હોય કે સાધુ સંતો હોય, આપણને કહે એટલે આપણે માની લેવાનું. એ લોકો પોતાની રોટલી શેકવા માટે આવું કહેતા હોય છે. લોકો એક સંપ્રદાય છોડીને બીજામાં ન જાય એટલા માટે કહેતા હોય છે. હવે શાસ્ત્ર શું કહે છે એ જોઈએ. સનાતન ધર્મમાં પંચ પરમેશ્વરની પૂજા કરવાનું કહ્યું છે. આ પંચ પરમેશ્વર શંકર, પાર્વતી, ગણપતિ, વિષ્ણુ અને સૂર્યનારાયણનો સમાવેશ થાય છે, જે બધાની આપણે રોજ પૂજા કરીએ છીએ. શંકર પાર્વતીને તો આપણે આદિ માતા પિતાની ઉપમા આપી છે. રામા અવતારમાં રામે શંકર ભગવાનની પૂજા કરી હતી અને રામેશ્વરની સ્થાપના કર્યા પછી લંકા પર યુદ્ધ કર્યું હતું. કૃષ્ણ અવતારમાં બાલકૃષ્ણને જોવા શિવજી સાધુના રૂપમાં આવ્યા હતા અને સમુદ્ર મંથન વખતે પણ ઝેર પીને અમૃત મેળવવામાં મદદ કરી હતી. પાર્વતીએ મા દુર્ગાનું રૂપ ધારણ કરી અનેક અસુરોનો સંહાર કર્યો હતો. દુર્ગાનું રૂપ ધારણ કરવા બધા જ દેવી દેવતાએ પોતાનું તેજ મા દુર્ગાને આપેલું અને પોતાના હથિયાર પણ આપેલા. આમ એ લોકોમાં ક્યાંય ખટરાગ જણાતો નથી. આપણે જે ખટરાગ ઊભો કર્યો છે. ગણપતિને વિષ્ણુએ વરદાન આપેલું છે કે સૌ પ્રથમ તમારી પૂજા થશે, પછી જ બધા દેવી દેવતાઓની થશે. અને એ પ્રમાણે આપણે કોઈ પણ મંગલ કાર્યમાં પ્રથમ ગણપતિની પૂજા કરીએ છીએ. વિષ્ણુના દરેક અવતારની પૂજા થાય છે, જેમાં રામાવતાર અને કૃષ્ણ અવતાર વધારે પ્રિય બન્યા છે.
સૂર્યનારાયણ એ પણ વિષ્ણુનો જ અવતાર છે, જેને આપણે સાક્ષાત પરમેશ્વર તરીકે સવારમાં પૂજા કરીએ છીએ, કેમ કે બીજા કોઈ ભગવાનને આપણે જોઈ શકતા નથી. જ્યારે સૂર્યનારાયણના દરરોજ સવારમાં દર્શન થાય છે, જેના પ્રકાશથી પૃથ્વી પર અજવાળું પથરાય છે અને પૃથ્વી પરનું જીવન ચાલે છે. 5 મિનિટમાં જો એ અદૃશ્ય થાય ગ્રહણ સમયે દાખલા તરીકે, તો આપણી શું દશા થાય છે એ આપણે સારી રીતે જાણીએ છીએ. હવે આપણે ગીતામાં કૃષ્ણ ભગવાન શું કહે છે તે જોઈએ. કૃષ્ણ ભગવાન કહે છે કે સર્વ જગત મારાથી વ્યાપ્ત છે, હું કણ કણમાં રહેલો છું, સર્વભૂતમાં મારો વાસ, કીડી કુંજર એક સમાન. એટલે ગીતામાં સમભાવનો ઉપદેશ આપેલ છે. દરેક સજીવમાં ઈશ્વર છે એમ સમજીને ચાલો. ભગવાન તો ગીતામાં કોઈનામાં પણ ભેદ નહીં કરવાની વાત કરે છે, જ્યારે આપણે તો ભગવાનમાં પણ ભેદ કરીએ છીએ. આ તારા ભગવાન અને આ મારા ભગવાન, કેવી નવાઈની વાત છે. હવે આ શ્લોકની વાત કરીએ જે ગીતામાં કહ્યો છે, સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. શા માટે કહે છે એ પણ જોઈએ. અહીંયા સ્વધર્મ એટલે કોઈ સંપ્રદાયની વાત નથી, પરંતુ મનુષ્ય રૂપે મળેલા ફરજ અને કર્તવ્યની વાત છે. તમે જન્મ લ્યો ત્યારથી જ તમારો સ્વધર્મ નક્કી થઈ જાય છે. કયા વર્ણમાં, કયા કુળમાં જન્મ લીધો છે, મા બાપ, ગુરુ, સમાજ, દેશ, રાજ્ય, આ બધા પ્રત્યેની ફરજ એ તમારો સ્વધર્મ છે. જ્યારે અર્જુન ભગવાનને કહે છે કે મારા સ્વજનોને મારીને રાજ્ય કે સંપત્તિ મેળવવામાં જરા પણ રસ નથી, હું યુદ્ધ કરવા માંગતો નથી, ત્યારે ભગવાન કહે છે કે હે અર્જુન, તું ક્ષત્રિય છે અને તારો ક્ષાત્ર ધર્મ છે. તારો ધર્મ દુષ્ટ અને આતતાઈઓથી પ્રજાનું રક્ષણ કરવાનો છે, માટે તું યુદ્ધ કર. અગર તું યુદ્ધ છોડીને વનમાં જઈશ તો ત્યાં પણ તું મૃગલા મારીશ, કેમ કે એ તારો સ્વભાવ છે. એટલે યુદ્ધ એ તારો સ્વધર્મ છે. ત્યારે ભગવાન આ શ્લોક બોલે છે કે સ્વધર્મે નિધનમ શ્રેય પરધર્મો ભયાવહ. જય શ્રી કૃષ્ણ.